હા હા, ખરેખર ખાવાની મજા આવી ગઈ.
ગોબરાજી
હા હા ગફુરજી આયા?
આયા. ઉભા
હા, હું કોમથી આયા બોલો અચાનક?
કોમ તો જબરજસ્ત પડ્યું, પણ તમે ના તો નહીં પાડે કોમમાં. હો,
હા, અમારાથી કરે એવું હશે તો અમે કરી દે, ના તો નહીં પાડે, પણ કોમ હું હોય એ બોલો.
મારા પૈસા ટકે જબ્બર હલવાઈ રહ્યો ખરેખર.
પૈસામાં હલવાના એમ?
ઓહ, એક ભાઈ જોડેથી મેં વ્યાજમાં લીધા, એના હવે તાત્કાલિક માગ આવ્યો પૈસા, હાર પડતા પડતા એનામાં હાલવા નહીં.
હા હા, પણ એ તો ચિયો પૈસા એવો.
હા, એટલે મારે દવાખાનું આવ્યું ને એ ફેર મેં પૈસા લીધા હતા એના પાસેથી વ્યાજમાં.
હા, ઓહો, લે દવાખાન માટે વ્યાજમાં પૈસા લાયા ભલા મોણા.
તાન જોતા હતા લાવવા જ પડી ને, દવાખાનું કોમ હતું એ.
અલ્યા પણ તમે અમારા ઘરોમાં આવ્યા હોત ને ગમે તે ભયમ જોડે તો તમારે વગર વ્યાજે પૈસા આલતો હોત.
હા, એ વ્યાજમાં પૈસા તમારા ઘરમાંથી જ લઈ ગયો હું, તમારા ભાઈએ જોડેથી જ.
ઓહો, અમારા ભય જોડેથી લઈ જાય એમ?
તો
અલ્યા પણ અમારા ભયમ કોઈ વ્યાજમાં પૈસાનો કોઈ ધંધો કરતો જ નહીં બોલો.
અલા પેલા રેન તમારા ભાઈ ગટુજી.
કોણ હે વળી? અલ્યા ગટુજી વ્યાજમાં પૈસા લે એમ?
ઓવા,
અને કેટલા લઈ ગયા હતા તમે?
હું ત્રીસ હજાર લઈ ગયો પાંચ ટકા વ્યાજે.
પાંચ ટકા વ્યાજે ત્રીસ હજાર રૂપિયા લઈ ગયા એવું હોય એમ?
ઓવા
ઓહ તારી મોટું રહસ્ય તો હવે જ જાણવા મળ્યું છે, કશો વાંધો નહીં એવું હે ને?
ઓવા
હા, એટલે ગટુજીએ કડક ઉઘરાણી કરી એમ?
ઓવા કે મારા હવારે પૈસા જોઈ ગમે તે કરો તમે, તમે અડો રાખો ને તમારા શેતા અડો રાખો બસ.
એટલે એમાં શું હ ખબર ગફુરજી, એ ત્રીસ હજારમાં તો બહુ મોટું રહસ્ય હ.
હા, એમાં કેવું રહસ્ય?
એટલે એ ત્રીસ હજાર રહ્યા ને, એ તમે જે વ્યાજ ને વ્યાજ ભર્યું હોય ને આટલા ઘણા, એ તમારે બધું હું પાછું હલાવરાવું, પણ ખાલી હું કહું ને એટલું તમારે કરવાનું હ, તમે વાપરો ખાલી, બરાબર?
બરોબર.
એટલે તમે હે ને હવે હંતાઈ જાઓ, ખુલ્લા કોણ રાશિનું વાપરજો, બરાબર?
હા,
હા, હંતાઈ જોજો હળો, કશો વાંધો નહીં. આજ ગઠિયાની વાત પેલા હે ને મારા મથુજીને ફોન કરીને બોલાવ. હા, પેલા આગેવાનને તો ફોન કર્યો એટલે ભગત આવી જાય. હવે વાત જઈ સીતા ગટરી. હા, મેન વિલનને ફોન હવે કરવાનો છે. હલો, હા ગટુજી, હું કહું આપણે પેલું બધા પૈસાનું સેટિંગ થઈ ગયું હ, એટલા બધા ભાઈ ભેળા કરે, તમે હાલના હાલ આવજો આપણે ઘેર, હાલ આવજો પાછા આવો, બધા આવી ગયા હી હોય કન.
બાય. હા, હું તને વ્યાજ ખાતા શીખવાડું લે. તું માતાજીના પૈસા વેચવાની વ્યાજ ખાતું ને કશો હતો ને બધે બધા હોય કણ આવો. આજ ગટિયા તારું રહસ્ય બધું બહાર ખોલી નાખું રહસ્ય.
અલ્યા ગોબરાજી, આપણે મીટિંગ નું તો હોજે આપણે આયોજન કરવાનું હતું, તો અત્યારે લ્યા બોલાવે એમ કહું.
હા
બોલાય બોલાય, એમાં વાત તો કરતો નહીં, જે કરવાના મને એવું કરવા બોલાય ભલા મણ.
હા
હાલે, પણ એમાં એવી વાત છે, જાણે ગટુજી હોય આવશે ને એવી વાત કરી દઈએ બરાબર.
હા
હજુ આપણે ભાઈ તો આવ્યો નહીં, એકલા આપણે વાત કરી શું કરશો?
પણ પણ તમારે ગટુન જે કેવું હોય એ કહેજો.
હા
હાલ તો અમને જે કહેવું ને કહી દો યાર, તો અમે છૂટા થઈએ હોય તી.
તાણી.
હમણાં એ પાછો હું થાય ખબર હે?
હા હા
રિહા હા કે અમને એકલા મેલીને બધા આયોજન કરી નાખ્યું પાહો, એ તો ખબર હે ને તમને.
હા, અને ગોબરાજી હું તો ખાતા ખાતા આવ્યો, ખબર હે?
ઓ
આ આયો જો ગટિયો આયો આયો.
હા તો કશો વાંધો નહીં, આવ્યો ને આબા તો કશો વાંધો નહીં.
હાટકી લે ભલા મોના, તારા વાદે હોય બેહી રહેવાનું યાર.
હા
આબા તો એટલે આવી.
આ બાન ખબર નહીં પડતી તને અમે આઈને બેઠા હોય
ગટુજી આવો આવો.
હા, બંધા
હા, હવે તો વાના વાના કને બોલાયો હોય મીટિંગમાં?
તનું.
વાનું શું કામ હતું?
બંધા, હવે જે વાત હોય એ વાત કરજો તમે, જલ્દી હટજો.
એ નહીં, આપણે નક્કી તો થયેલું કે બધા જોડે હજાર હજાર ઉઘરા બનાવી,
હમ
હમ
બે બે હજાર.
હજાર હજાર રાખો અત્યારે, કારણ કે ઊનનું વરસ બહુ કાઠું હોય, કારણ કે વરસાદ પડ પડ થયો અને ખેતીમાં કોઈ ભલીવાર આવ્યો નહીં.
હા
એટલે એ એ નહીં,
હા
હા, એ તો જેટલા ઉઘરાવે એટલા ઉઘરાઈ દો.
હા,
હજાર હજાર તો બી વાત તો કરી બધે,
હજાર હજાર ઉઘરાવા ને બીજા હજાર હજાર જે આવી એવું
એ ફોન ફોન કરીને તું અમને બોલાય
હા હું કહું આપણે તમે આ નવરાત્રીનો ખર્ચો બધો આને મારા તરફથી કરવો હોય,
હા. ઓહો, લા સુરજ, આમ હજુ જો હું
તું
એમ નહીં.
અલ્યા વાપરો
એ બને બધો ટમાટર રૂપી
મારા તરફથી. જુઓ તમે તાર કલાકાર લાવો હોય નવરાત્રમાં ગાવા તો એ લાવી દો પછી.
કલાકાર નહીં લાવવો આપણે, રાતે રોજ દાલ બાટી રાખવાની.
ના નાસ્તો રોજ ના હોય.
આને રોજ નાસ્તો જે કરવો હોય મારા તરફથી.
નાસ્તો ને હોય.
આ ખાવા વાળી કામી હા ના પેલા કલાકાર રહ્યા ને મહેન્દ્રસિંહ વામૈયા, હિયન કલાકાર લાવવાનો લાઈટો છે.
પછી આ હોય.
આપણે પંચાયત ના સુધી હું ઓર્ડર આપ્યો બરોબર.
હા, અને તમે વાપરો બીજી વાત કે ગમે તે તમારે મોટું આયોજન કરવું હોય તો મારો ખર્ચો ભલે મારે ઘર અડાણું મેળવાનું થાય તો હું મિલી દઈ, પણ જે હું પ્રશ્ન કરું એ પ્રશ્નનો તમે જવાબ આલો.
એટલે હું પ્રશ્ન તું પ્રશ્ન પૂછે ને અમે જવાબ આલવા બોલાયા ભણવા લે
હા
હા, બધું ચાવી.
તમારે કરવું હોય રીતે રીતે બધું તમારી રીતે આયોજન કરી નાખો. હવે અમારે કોઈ તમારે પૂછવું નહીં અમારે.
તાને
હા,
એ નહીં, તમે આટલો ખર્ચો કરતા તમારું લે પૂછવું પડે તમે.
હા હા, અમે અમે તમારે રાજી જ છીએ અમે.
પણ ખાલી મારો એક જવાબ આલ દો, ખર્ચો બધો મારે ઉઠાઈ દેવો હોય.
હા,
એટલે જવાબ કોને હાલવાનો રહ્યો?
કના પૂછવાનો પૂછો, કના જવાબ આલવાનો.
હા તે હું પૂછું ગટુજી કે ગટુજી તમે આપણે જે મંડળના પૈસા હતા
હા હા, એ તો
એના ચોકન ચોકન વાપરે એમ કહો તમે.
દવાખાનામાં વાપર્યા હી.
દવાખાના.
દવાખાના વાપર્યા એમ?
એ તો મથુરજીને વાત કરી હતી મેં.
એ તો મને વાત કરી હે કે દવાખાના બધો ખર્ચો થઈ ગયો.
હા,
હા હા, એ વાત જવા દો, એને દવાખાને વાપરી નાખે. હવે તમે ખર્ચો કરો, આપણે ઘણું થઈ ગયું.
હા
હા,
હા, પણ હજુ ઉભા રહો, હજુ આના ગટ્ટુજી રહ્યા ને ગોળ ગોળ કૂટીને આપણા બધા પયન રમાડી રહ્યા છે.
ભાઈ
હવે અને એમાં એક પોઈન્ટ એટલો ખબર હે?
ચિયો.
મને કીધું કે ડોશીના હાથ ભાજ્યો, બરોબર?
હા,
અને કને કાપાઈ કહેતા હતા, કોણ કહેતું હતું?
ઉવા ઉવા અમે કીધું તું
હા, આમન
કાપાઈ આમ કહેતા કે છોકરાને વાજ્યું તું.
છોકરાને દવાખાનું આવ્યું.
એટલે તમે ડોશીના ખર્ચા વાપર્યા કે છોકરાના ખર્ચા વાપર્યા?
અલે
તમે એમાં ગોળ ગોળ કૂટી ઉપાવ.
બે ના કરતમ ડોસી છોકરાને તેડીને લઈને જાતી હતી એટલે એરી પડી, એટલે છોકરો પડવાનો જ હતો.
ચમ બેના
ડોસી પગમાં ફ્રેક્ચર થઈ ગયું, છોકરો પડે એટલે એને થોડું હાથે વાજ્યું તું.
એ ડોલા, હજુ કહું તું ગોળ ગોળ કૂટે નહીં, બધા ભય રમાડી અને આ બધું રહસ્ય મારા જોડે આવી ગયું. તમારે જોડું હોય ને તો તમે વાપરો શાંતિના સવાજ નેચો રાસ્તારો ના વાપરો તારા ગફુરજી.
અલ્યા એ જે મુ
એ ગફુરજી આવજો બાર આ બાજુ.
નવું લાયા
અલ્યા તારી હાયરો ચોથી આવ્યો મારો શું હોય કન? હા
હા
હવે
કોક નવું લાયો, ગબડી નવું લાયો.
તમે વાત વાપરો ભાઈઓ, આપણે કોઈના દવાખાનું આવ્યું હોય ઇમરજન્સી તો એ ભાઈ તમારા જોડે પૈસા લેવા આવ્યો હોય તો
હા,
હા
તમે એને વેચવા આલો કે એમનેમ ખાલી મૂડી મૂડી આલો?
એટલે મદદ કરવા આપી હોય તો.
મદદ કરવી પડે ભાઈની.
હા,
ટેકો કરવો પડે કે ના કરવો પડે?
હા
તો આ બાજુ આવો.
એટલે આગેવાન આગળ આવો કે યાર હું પાછળ પેઈ જાય યાર. તમે ભલામણ
એ નહીં, પણ આ ગોબરાજી કહે વાપરો શાંતિ
પણ એની શું વાત છે, હજી ટપ્પો નહીં પડ્યો અમારે.
તાની ગોળ ગોળ હું એટલે ફેવરો જે હોય ચૂકું ચૂકું કો.
એટલે
ચોખ્ખું ચોખ્ખું લાદી જેવું કઈ નાખો.
હા
હા
હા, તો તમે વાપરો હવે આખી વાત.
હા
આપણે જે મંડળના ત્રીસ હજાર રૂપિયા હતા ને
હોવે
હા
એ દવાખાનો વાપર્યા અહીં, પણ એ કના દવાખાનો વાપર્યા અહીં?
હા
આ ગફુરજીના.
હા તે હું વાંધો દવાખાનામાં આપ્યા હોય તે સારું ના કહેવાય.
હા,
હા,
પણ જૂઠું ચમ બોલ્યો તાના મારા દવાખાના ડોશીના
સારું કામ કર્યું તાર.
વાપરો તો ખરા પેલા વાત ની.
બાપ
પણ હજુ વાત હજુ પૂરી નહીં થઈ.
હા,
એ હા, હજુ નહીં પૂરી થઈ.
હજી નથી.
એમાં શું થયું ખબર હે?
હા,
એના જે ત્રીસ હજાર રૂપિયા રહ્યા ને ગફુરજીને પાંચ ટકા વ્યાજે આ ગટિયા આલ્યા એ આપણા મંડળના પૈસા હતા એ રહ્યા,
હા
ઓ તારી,
વ્યાજ વાળા પોસ્ટ ટકી
ઓહો, હું વાત કરો હલે
વ્યાજમાં આલ્યા અહીં. અને જે વ્યાજ ગફુરજી આલ્યું ને પાંચ ટકા એ આ બધું આનું ખાઈ ગયો હ.
વિલન,
વ્યાજ આપી દીધું હન.
વ્યાજ તો હાલ દઉં, મહિના મહિનામાં તો આલવું પડે તો વ્યવહાર.
ઓ તારી ગટુજી. હા લે ગટુજી,
એ
તારી જિંદગીમાં ધૂળ પડી પાડા, તને શરમે ના આવી લે.
તાણ.
મંદિરના પૈસા તું વ્યાજમાં ફેરવ્યો મંડ્યો લે.
એ નહીં, આ મંડળના પૈસાનું
હા,
મંદિરના
વ્યાજ ખાય પાહો.
લે એ દવાખાનું કીધું હોય તો મફત આપી દે, વ્યાજે ના
ધોકો લાગ
હા
લેવાય. એટલે માતાજીના પૈસા હતા એટલે.
અને પાછો અને પાછો આને કે ઘરમાં મી પથરા સોળાય કે ભેંસ વેચી, ભેંસ નહીં વેચી, આ વ્યાજ આવે ને એના પથરા સોળાયા ઘરમાં.
ભલા મણા.
એટલે બધું એ નહીં, આ ઘરમાં એટલે ધોળું ધોળું કરી નાખ્યું એમ ને,
હા,
હા,
અને આ બગલા જેવા થઈને ફરી જાય.
બગલા જેવા થઈને ફરી.
આ ભાઈઓને ધોળું ધોળું કરી નાખ્યું એને.
એટલે તું આ પાંચ વર્ષથી વ્યવહાર કરી બધા પૈસા આમાં વ્યાજમાં જ વાપરી તું.
પાંચ વાળા નહીં, આખા થોડા વધારે હતા એમ.
એમ નહીં, એક મિનિટ.
હા તમે કહો
હા ગટ્ટુજી, તમારે પૈસા જોતા હતા તો અમારે ભાઈને વાત કરી હોય તો એટલે અમે ટેકો કરી નાખત, પણ આ બધું જુઠ્ઠું ચો બોલવાનું હતું.
હા,
એ નહીં,
અને આ પૈસો એ નહીં, આ પૈસો માતાજીનો હતો.
અને આવડું મોટું રહસ્ય ચો રમવાનું આવતું હતું.
તાણી
પણ વ્યાજવા તો ફેવરવાના આવતા હતા મા મંડળના પૈસા.
હા,
હા,
પણ એ તો
એ વ્યાજ બરોબર આલ્યું તો હો આલ્યું, પણ કોઈક બીજા કોમમાં આલ્યા હોય તો સારું કહેવાય. તો દવાખાના કોમમાં
વ્યાજ
અને એમાં એ નહીં,
અને મેં પાંચ ટકા કેટલા લીધા લ્યા વ્યાજથી?
લીધું ને પાહું.
હે ઘણું બધું આલ્યું, હવે હિસાબ નહીં થાય.
પાંચ ટકા વ્યાજ. લે આટલું બધું વ્યાજ હાલના કેસ કરું તારા ઉપર.
કેસ નહીં કરો આપણે.
તાને
હું કહું ગટુજી, તમે હવે તમે તમારું ઘર વેચી મારો કે વેચવા લાવો કે તમે ગમે તે કરો, આ માતાજીનો રૂપિયો હતો વ્યવહારે, એટલે તમારે વ્યવહારે પૈસો આલો પડશે ભાઈ.
હા
બોલો,
હા, વ્યાજ અંગત ભાઈ.
હા,
વ્યાજ ના, આપણે વ્યાજ નહીં જોતું.
હા
પણ એને તો લીધું હોય ને આમાંથી.
ગફુરજી
એ તો આપણે ગફુરજી જોડે વેચ ગફુરજી પાહુ લાવીએ.
એને લીધું હોય ને વ્યાજ, એને વ્યાજ આપણા ગફુરજી એટલે પાછું આલી દે.
હા એમ.
હા,
આપણે વ્યાજ કોઈનું લેવું નહીં. આપણા માતાજીનો રૂપિયો હતો એટલે માતાજીમાં જ વાપરવાનો હોય. આપણે વ્યાજના પૈસા આપણો ન ખવાય.
હા, વાત સાચી.
એટલે પણ ટેકો કરવો તો તો એમણે મૂડી આલવી હતી, વ્યાજ તો ખાવાનું હતું.
હા, અને એ રે, આ તો તમારા ભાઈ, તમારા ભાઈ જેવા ભાઈ બનશે કે નહીં?
હા, હા, બધું બરોબર હે, પણ હવે વ્યવહાર તો વ્યવહાર હોય.
પણ
આ પૈસા બધી ભાઈબંધી ભૂલી ગયો, પૈસા લાલચ આવી ગઈ.
હા,
તમે એટલું વિચારો, આપણા આપણા બધા ભય અંગત ગેમ રમ્યો એટલે આ તો એના ભાઈ પણ હતા, એના અંગત હું ના ગેમ રમાડ્યો?
તાણી મનમાં કદી મેલ રાખવાનો નહીં, જે હોય ચોખ્ખું કહી દેવાનું. તમે અમને કીધું એટલે અમે ટેકો કરે લે દવાખાનામાં આવો ગફુરજી તો.
તાને
હા
હવે હા ને આ પૈસા મુકાવો, પૈસા મુકાવો તમે હાલ ત્રીસ હજાર રૂપિયા.
પણ પેલા હું હોય.
બોલો હડો, પૈસા તમે હવે ચાર આલશો કહો.
પૈસા તાત્કાલિક કાલવા પડશે.
હા
ગમે તે થાય, ઘર અડ્ડાનું મેલો વેચાઈ જાઓ, હેતર અડ્ડાનું મેલો, તમે અડ્ડાના રહી જાઓ.
હા, તું આખો વેચાઈ જા હવે, આમાં કોઈ જોવાનું નહીં.
આ રીત મેણું ગફુરજીને મારી તું આ ગઠિયાએ મને બધી વાત કરી હ.
હા
પણ મારી વાત સાંભળો, આપણા પૈસા જે ત્રીસ હજાર મંડળના એ હાચા, હું ના નહીં પાડતો, પૈસા હું આલી દઈ, પણ તમને તો ખબર ને દવાખાનું તમારે આવ્યું હતું એ તો સાચું આવ્યું હતું.
હા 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 હા, હવે અમને મનનતા નહીં થતી, તમે
આ બધી જૂઠી
હા હા, તમારે
જૂઠું બોલતા હો તો.
વાતો હી.
તારા ઉપર
દવાખાનું જે ભલે દવાખાનું જે આવ્યું હોય એ આવ્યું, પણ આ ભેટ લીધું ને ભેટ પાછું હાલવાનું હોય આપણે.
દવાખાનું
એટલે માર
આરામનો પૈસો દવાખાનામાં ચોક નહીં.
એક વાર તારા ઘરનો પૈસો નતો, મંડળનો હતો.
હા હા વ્યાજ ના હતા,
પણ મારી વાત તો સાંભળો, મંડળના જે પૈસા હતા
હા,
હા
એ મેં વ્યાજવા ગફુરજી ના લીધા ઈયોન દવાખાનામાં પાંચ ટકે.
કેટલા ટકા આલ્યા?
હા, હું સાચું જ કહું, જે કહું
એ પાંચ ટકે એ
હા બોલો
હવે સાચું કહે.
પાંચ ટકે જે વ્યાજ આવ્યું હોય ને એ આપી દેજો.
હા,
હાલે મારી વાત તો સાંભળો.
બોલ,
હા, ચૂપ થઈ જાજો, હવે વચ્ચે ના બોલતા.
બોલો.
જે આપણે મંડળના પૈસા હતા એ મેં ગફુરજીના દવાખાનામાં આલી દીધા, અને મારા જોડે જે હતા મારે ભેગા કરેલા રકમ ઇંક એ મારું દવાખાનું આવ્યું ને એટલે એમાં બધા વપરાઈ ગયા હી.
હા બરોબર. હમ એટલે તમે ખોટું કામ કર્યું એટલે
એટલે કહેવાનો હા,
એનો મતલબ તું હા ભિખારી થઈ ગયો હિમ.
ખોટી અન્નથી હેડ્યા હો.
એટલે
સાચી નીતિ મેળવ્યા હોત ને તો તમારા બધા પૈસા ખોટા ના જ હોત.
હા
હા, જે થયું થયું. હું કહેવાનો મતલબ એ કે હાલ મારા જોડે રૂપિયો હવે નહીં, મારા જોડે આવશે એટલે હું મંડળના પૈસા હાલ દે.
હા, એટલે
અને આજે હાલ
ના ના,
ટાઈમ ના મળે તમને એમાં.
અને વેચી હાલ દેવાનું હ.
કીધું તો ખરા.
વ્યાજે નહીં, હું તમને શું કહું કે તમારે જયારે જમીન હોય તો જમીન વેચીને આ તમારા મંડળના પૈસા આલવા પડશે.
હા,
હા
હોમાં નહીં ચલવી અમે. તમે ખોટું બોલ્યા એટલે સાચું બોલ્યા હોત ને તો અમે તમને let go કરી નાખો થોડું.
અને એની આગેવાન હવે વ્યવહાર લઈ લો જોડેથી.
હા,
હા, હવે એ જે થયું એ થયું, મારી ભૂલ થઈ ગઈ, પણ હવે તમે જે કહો ને એ હું કરવા તૈયાર હું બસ.
પેલા તો આ બધા ભાઈઓની માફી માંગી લો તમે.
હા, હું આપણા બધા ભાઈઓની માફી માંગુ છું.
હા
અને બીજી વાત, કાલ હોજ પડતા પડતા તમારા પૈસો જે રહ્યો ને વ્યાજમાં લાવો કે અડાણા મેલો, ગમે ત્યાંથી તમારા પૈસો મંડળમાં આલવો પડશે.
હા.
હા, કાલ હોજ પડતે પડતે હું પૈસા આપી દઉં બસ.
અને બીજું
ભલે મારે ઘર અડાણું મેલું પડે, મારું ખેતર અડાણું મેલું પડે, પછી પેલા આપણા હોટા જોડે ને દસ ટકે પંદર ટકે જેટલા ટકે લાવવા પડી એટલા ટકે હું લાવીને આપણા માતાજીના પૈસા હું હાલ દે.
બસ.
અને બીજી વાત, આ તમારા ભાઈબંધનું જેટલું વ્યાજ ખાધું એ વ્યાજે પાછું આલવું પડશે.
હા હા,
હા, એ પંદર હજાર વધના હતા એ અહીંયા આપી દે બસ.
હા હા, તો
હા,
બસ.
લડો ભાઈઓ તાન, બરોબર? હેલો.
બરોબર.
ખરેખર હવારોના રઘુબા અને ગોબરોજી ગાભોજી મારી ચેડે પડ્યા હતા, અસ્કરે મને ચાવો કરીને મેલ્યો, પણ ના, એરા હાથા હતા, ઓમો ખોટો મું હતો, મારાથી માતાજીના પૈસા ખવાય ના. પણ હવે જે થયું એ થયું, વાટા જોડે પૈસા લઈ અને માતાજીના પૈસા હું આલ દે.
આ મારી નાગનેશ્વરી આ.